અ, મારું નામ નિલેશભાઈ પટેલ, સાકરિયા કંપા. અ, અમારે કાલે ખૂબ ભારે વરસાદ પડ્યો મોડાસા તાલુકા અને સા- અ, મ- માલપુર તાલુકાની અંદર. આમાં જેમાં બાજરી, અ, જુવાર અને અન્ય પાકોમાં અ, ખૂબ નુકસાન છે, ભારે નુકસાન છે અને તળાવ પાણી અ, ભરાઈ ગયા છે, કૂવા ભરાઈ ગયા છે, ખેતરોમાં પાણી ભરેલા છે. તો અમે અત્યારે સરકાર પાસે એટલી જ અપેક્ષા કરીએ કે અમને વળતરનો લાભ મળે.
મારું નામ બામણિયા દિનેશભાઈ બાલુજી, ગામ અણદાપુર. ગઈકાલે સાંજના સમયે સાત સાડા સાત વાગ્યાના સુમારે વરસાદ લગભગ દોઢ બે કલાકમાં ચાર ઇંચ ઉપરનો વરસાદ થયો છે અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે. અવર જવર માટે રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. અમુક મકાનોમાં તો પાણી પણ ઘૂસી ગયા છે અને એ લોકોને રાત્રે સ્થળાંતર પણ કર્યા છે અને લોકોના અવર જવર માટે બહુ મુશ્કેલી થઈ છે. રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે.